નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે ડે સ્પેશિયલમાં ટેક એક્સ્પો ગુજરાત 2024, અને ખાસ કરીને આપને જણાવી દઉં કે આ જે એક્સપો છે એ અમદાવાદ ખાતે યોજાવા જઈ રહ્યો છે. એમ તો ગુજરાતમાં ઘણી બધી મોટી ઇવેન્ટ્સ થઈ છે, પણ એવું કહી શકાય છે કે IT specific આ એવી પ્રથમ ઇવેન્ટ છે કે જે આટલા મોટા પાયે અમદાવાદ ખાતે યોજાવા જઈ રહી છે. આ ઇવેન્ટની વાત કરીએ તો આમાં 100થી વધુ બૂથ, 20થી વધુ સ્પીકર્સ અને 50થી વધુ કંપનીઝ તમને જોવા મળશે. આ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં ઘણા બધા બિઝનેસમેન્સ અને આઈટીની સાથે જોડાયેલા ઘણા બધા ક્ષેત્રો છે કે જેમને પાર્ટિસિપેટ કરવાથી ઘણો ફાયદો થશે. એની સાથે જ આ એક એવું પ્લેટફોર્મ છે કે જે પ્લેટફોર્મ પર બધાને ડિજિટલી અને તેની સાથે એવું કહી શકાય કે ટેકનોલોજીના માધ્યમથી જોડવામાં આવશે, કે જ્યાં તમને 3000થી વધુ એન્ટરપ્રિન્યોર્સ જોવા મળશે અને ઘણા બધા લીડર્સ પણ આમાં હશે, ઘણા સ્પીકર્સ પણ અહીંયા આવશે કે જે ઘણા બધા બિઝનેસમેન્સ અને અલગ અલગ ક્ષેત્રોની સાથે જોડાયેલા લોકોને મોટિવેટ કરશે. તો ઘણા બધા લોકોને આમાં કેવી રીતે ફાયદો થઈ શકે છે, કયા ક્ષેત્રને કેટલો ફાયદો થઈ શકે છે, શું છે આ ઇવેન્ટ, આ બધી જ માહિતી આપને આપીશું. જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે ટેક એક્સપોની લીડરશિપ ટીમમાંથી સંદીપ સિસોદિયાજી છે, જો એપ ઝીરો સોલ્યુશનના ઓનર છે. તેમની સાથે છે ભાવિક શાહ, જેઓ ટેકનોબ્રેન્સના ઓનર છે. ગુરપ્રીતસિંહ સૈનીજી છે, જે એપ એક્સપેક્ટ કંપનીના ઓનર છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to the show.
Thank you.
Thank you, thank you so much.
Thank you so much.
સંદીપભાઈ, સૌથી પહેલા જે ટેક એક્સ્પો ગુજરાત 2024 જે થવા જઈ રહ્યું છે અને જે અત્યારે અમે જે રીતે જોઈ શકીએ છીએ, કદાચ એવું કહી શકાય છે કે આ એક એવી ઇવેન્ટ છે કે જે ગુજરાતને ટેકનોલોજીનું હબ બનાવશે. શું ઉદ્દેશ્ય છે સૌથી પહેલા તો કે કેમ, કઈ રીતે આ ગુજરાત ખાતે, અમદાવાદ ખાતે યોજાવા જઈ રહી છે, આ ઇવેન્ટનું ઉદ્દેશ્ય શું છે સંદીપ?
સો મેઇન તો એ જ છે કે તમે અત્યારે જોશો ને કે ગુજરાત જે છે ને લીડ કરે છે મલ્ટિપલ સેક્ટર્સની અંદર. એ chemical sector, pharma sector, gems and jewellery sector, ceramic sector. So Gujarat એક લીડિંગ સ્ટેટ છે મલ્ટિપલ ઇન્ડસ્ટ્રીઝની અંદર. પણ જ્યારે આપણે જો આઈટીની વાત કરીશું ને, તો આઈટીમાં જે ગ્રોથ થવો જોઈએ એ ગ્રોથ ગુજરાતમાં હજી સુધી નથી થયો. તો સમહાવ અમે જ્યારે ઇન્ટરનલી મલ્ટિપલ ઇવેન્ટ્સમાં, કોર્પોરેટ ઇવેન્ટ્સમાં મળતા હોઈએ છીએ, તો અમારા માઇન્ડમાં એક વસ્તુ થતી હતી કે ગુજરાતમાં મલ્ટિપલ ઇવેન્ટ્સ થાય છે અધર ઇન્ડસ્ટ્રીની, બટ જે આઈટીની એક મેગા ઇવેન્ટ થવી જોઈએ ને, એ નથી થઈ રહી.
હમ હમ
સો અમે બધાએ વિચાર્યું કે કેમ આપણે એક એવી ઇવેન્ટ ના કરીએ કે જેમાં બધી જ કંપની આઈટીની ગુજરાતની રિપ્રેઝેન્ટ કરે અને એમના સોલ્યુશન્સને, એમની સર્વિસીસને જોવા માટે અધર ઇન્ડસ્ટ્રીમાંથી લોકોને આપણે ઇન્વાઇટ કરીએ. સો મેઇન હેતુ એક જ છે કે ગુજરાતની જેટલી પણ એમએસએમઈ અને એસએમઈસ કંપનીઝ છે, અધર ઇન્ડસ્ટ્રીમાં જે લોકો વર્ક કરે છે, એમને ક્યાંક ના ક્યાંક આઈટીના મલ્ટિપલ સોલ્યુશન્સની જરૂર પડે છે. પછી એ ડિજિટલ માર્કેટિંગ હોય, આઈઓટી હોય, બ્લોકચેન હોય, વેબ ડિઝાઇન હોય, એસઈઓ સર્વિસીસ હોય, કસ્ટમ સોફ્ટવેર હોય, ઇન્વેન્ટરી મેનેજમેન્ટના સોફ્ટવેર્સ હોય કે ઈઆરપી હોય.
હમ
તો એમના માઇન્ડમાં પરસેપ્શન એવું છે કે ભાઈ, ગુજરાતમાં તો આઈટીની એટલી બધી ખાસ કંપનીઝ નથી, એટલે એ લોકો બહાર જાય છે, હૈદરાબાદ જાય છે, પૂના, બેંગ્લોર, અને ત્યાંથી સોલ્યુશન પરચેસ કરે છે.
હમ
પણ હવે એવું નથી રહ્યું. હવે ગુજરાતમાં બહુ જ સારી IT companies establish થઈ ચૂકી છે, એમની સારી એવી કેપેબિલિટીઝ બિલ્ડ થઈ ગઈ છે. સો that અમે એ મેસેજ પાસ કરવા માટે એક આખું આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે કે જેથી કરીને આ ગુજરાતની બધી જ સારી IT companies અહીંયા બધા જ મલ્ટિપલ સોલ્યુશન પ્રેઝન્ટ કરશે અને અમે એઝ અ અટેન્ડીઝ મલ્ટિપલ ઇન્ડસ્ટ્રીના એસોસિએશન્સને ઇન્વાઇટ કરીને, ડેલિગેટ્સને ઇન્વાઇટ કરીને ગુજરાતની અવેર નથી.
એટલે આપણે કહી શકીએ છીએ કે લોકો અવેર નથી, એ લોકોને અવેર કરશે આ પ્લેટફોર્મ, એવું માની શકાય છે.
યસ, એક્ઝેક્ટલી.
ઓકે, અને આ જે ઇવેન્ટ છે એ ક્યારે યોજાવા જઈ રહી છે, જેથી કરીને આપણે લોકોને એ પણ કહી શકીએ કે ઇવેન્ટ ક્યાં અને કેવી રીતે અને ક્યારે યોજાવા જઈ રહી છે, તો એની માટેની પણ અવેરનેસ આવે છે.
સો આ જે ઇવેન્ટ છે આ વીકે શુક્રવારે સવારે 10થી ઓપન થઈ રહી છે 20 તારીખે અને જે 2 દિવસ ચાલવાની છે વિજ્ઞાન ભવન સાયન્સ સિટીની અંદર.
હમ
સો મોસ્ટ પ્રોબેબલી તમે એમ કહી શકો કે બસ હવે થોડોક જ સમય રહ્યો છે અને અમારું ટોટલ સ્ટોલ સોલ્ડ આઉટ થઈ ગયા છે.
હમ
અમારી ટિકિટ્સ ને એ બધું અત્યારે ઓનલાઈન લાઈવ છે.
હમ
So we are very near to the event.
જી બિલકુલ, અને ખાસ કરીને સાંભળીને પણ એવું કહી શકાય છે કે જે ઇવેન્ટ છે ખૂબ જ મોટા પાયે થવા જઈ રહી છે, ઘણો ફાયદો લોકોને આમાં થઈ શકે છે. ગુરપ્રીતજી, અહીંયા જેમ કે આના વિશે પણ જે વાંચતા ખબર પડે છે અને અત્યારે આપ તૈયારીઓ બતાવી રહ્યા છો, 3000થી વધુ પાર્ટિસિપેન્ટ્સ છે જે આમાં અમને જોવા મળશે. કોણ કોણ હશે, કઈ કંપનીઓ હશે, કોણ કોણ પાર્ટિસિપેટ કરી રહ્યું છે આ ઇવેન્ટમાં?
આ ઇવેન્ટમાં આપણે નાનામાં નાની IT કંપનીથી લઈને મોટામાં મોટી IT કંપનીઓ, સ્ટાર્ટઅપ અને ઘણી ડિફરન્ટ ટેકનોલોજી ક્ષેત્રેથી IT કંપનીઓ આમાં પાર્ટિસિપેટ કરી રહી છે. અને વિઝિટર તરીકે જોઈએ તો આમાં દરેક ઇન્ડસ્ટ્રીને આપણે વિઝિટર તરીકે ઇન્વાઇટ કર્યા છે અને એસોસિએશનને આપણે ઇન્વાઇટ કર્યા છે, સો એમને એક સોલ્યુશન મળી રહે. અને આમાં જે કંપનીઓ પાર્ટિસિપેટ કરી રહી છે એ મોટા ભાગે પ્રોડક્ટ કંપની છે અને અમુક કંપનીઓ જે સર્વિસ પ્રોવાઈડર તરીકે પણ આવી રહી છે અને એ લોકો પોતાનું different solution like ERP, digital marketing, mobile app development, web development, e commerce અને એઆઈ, વીઆઈ, વીઆર, એઆર ઉપર એને સોલ્યુશન પ્રોવાઈડ કરી રહી છે. પ્લસ એ લોકોના HR solutions, CRM solution અને ઈઆરપીમાં જે લોકો એક્સપર્ટ કંપની છે એ લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહી છે.
તો ગુરપ્રીતજી, એક સવાલ એ પણ થાય છે કે જે બીજી કંપનીઝ છે આપની સાથે આમાં આવી રહી છે, તો એ લોકો પોતાના પ્રોબ્લેમ્સ અને ઘણા એવા પણ છે કે જે પોતાના સોલ્યુશન્સ લઈને પણ આવી રહ્યા છે. પ્રોબ્લેમ્સ અને સોલ્યુશન બંને લઈને આ કંપનીઝ આપની સાથે જોડાઈ રહી છે?
હા, અમુક કંપનીઝ છે જે પોતાના ઓલરેડી એસ્ટાબ્લિશ પ્રોડક્ટ છે એ એમનું અહીંયા શોકેસ કરી રહી છે અને અમુક કંપની છે જેમને પોતાના ક્ષેત્રમાં અમુક પ્રોબ્લેમ આવી રહ્યા છે, તો એ લોકો એક કોલોબરેશનનું માધ્યમ શોધી રહ્યા છે. તો આ ઇવેન્ટ દરમિયાન એ લોકો કોલોબરેશન માટે પણ લુકઆઉટ કરી રહ્યા છે.
ઓકે, તો ભાવિકજી, હવે આમાં 20થી વધુ સ્પીકર્સ જોવા મળવાના છે. પહેલા તો સ્પીકર્સનો શું રોલ રહેશે અને કોણ કોણ છે આ સ્પીકર્સ જે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે?
બહુ જ સારું, ખૂબ જ સારી સ્પીકર ટીમ છે આખી અહીંયા. સ્પીકરની વાત કરીએ તો આ દરેક સ્પીકર છે ને IT industry કઈ રીતના એમને હેલ્પફુલ થઈ રહી છે, IT industry કઈ રીતના એમને ઇન્ડિવિજ્યુઅલ બિઝનેસમાં ગ્રોથ આપેલો છે, એ એના વિશે વાત કરી રહેવાના છે. સ્પીકર્સની વાત કરીએ તો સોનુ શર્મા બિઝનેસ કોચ છે, જે અહીંયા એક્ઝિબિટ એમનો સેશન છે સ્પેશિયલ. એના સિવાય જ્ઞાનવત્સલ સ્વામી છે, જે 21મીએ એક્ઝિબિટ કરી રહ્યા છે. સો ખૂબ જ સારી પેનલ સાથે આપણે સ્પીકરને બોલાવેલા છે આપણી જોડે. એના સિવાય ચૈત્રકભાઈ છે, જે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીથી બિલોંગ કરે છે, તેમના પણ સેશન છે. ઘણી મોટી સારી સ્પીકર પેનલ છે. બીએનઆઈના યશ વસન છે, જે આવી રહ્યા છે. સો સ્પીકર્સની વાત કરીએ ને તો દરેક સ્પીકર પાસે એક પોતાનો પર્સનલ એક્સપિરિયન્સ છે કે how IT has help them to evolve their business. આ જ એમનો મુખ્ય એજન્ડા છે.
ઓકે, એટલે એમનું જે ફોકસ રહેશે આ જ રહેશે, જેથી કરીને લોકો મોટિવેટ થાય ભવિષ્ય.
યસ, એ ખૂબ જરૂરી છે, કારણ કે IT અત્યારે દરેક બિઝનેસની રિક્વાયરમેન્ટ છે. IT વગર આજે કોઈ પણ બિઝનેસ, એ કહેવાય ને કે that's a most required things in any business at the moment. તો એ ડેફિનેટલી ઘણા સ્પીકર્સે જે આટલા વર્ષોના અનુભવ એમ અહીંયા શેર કરવાના છે.
જી, બિલકુલ. સંદીપજી, અહીંયા જેમ કે આપણે કહી રહ્યા છે કે આ જે એક્સપો છે એ ગુજરાતને ટેકનોલોજીનું હબ બનાવશે, તો એ કેવી રીતે? અને બીજું એ કે ગુજરાતમાં ઘણી બધી IT companies છે, આપણે પણ કહ્યું કે અત્યારે ઘણી બધી IT companies છે કે જે બહુ સારું કામ કરી રહી છે, પણ લોકો અવેર નથી. હવે આ એક્સપો થશે એટલે ક્યાંક આની માટેની અવેરનેસ પણ આવશે. તો આનાથી, આ એક્સપોથી કંપનીઝને તો એમનું સોલ્યુશન મળશે, પણ ગુજરાતને આર્થિક રીતે શું ફાયદો થઈ શકે છે?
સો આર્થિક બાબતના દ્રષ્ટિકોણથી તો જો તમને કહું ને તો અત્યારે આપણી જે ગવર્મેન્ટની આઈટીઈએસ પોલિસી જે લોન્ચ થઈ, એમાં એવું મેન્શન કર્યું છે કે જે સોફ્ટવેર એક્સપોર્ટ સર્વિસનો ટોટલ ફાળો છે આખા ઇન્ડિયાની અંદર, સોફ્ટવેર માર્કેટની અંદર, તો ગુજરાત અત્યારે 3%ના સ્ટેજ ઉપર છે. સો આ એક્સપો થકી અમે આવનારા વર્ષોમાં અમે ગુજરાતને ડબલ ડિજિટ સોફ્ટવેર એક્સપોર્ટના ગ્રોથ સાથે જોવા માંગીએ છીએ અને એ પણ એક હેતુ છે કે આવા એક્ઝિબિશન થશે, અવેરનેસ આવશે, તો આપણી જે લોકલ જે એસએમઈ અને એમએસએમઈ ઇન્ડસ્ટ્રી છે, એ આ જો એ લોકો અમારા સોલ્યુશન્સને બધું યુઝ કરવાના ચાલુ કરશે તો એમનું પ્રોડક્શન વધશે, એમનું કામ ફાસ્ટ થશે, એમને ઇન્સાઇટ્સ વધારે જલ્દી મળશે. અને IT કેવી વસ્તુ છે કે એ ઇન્ટિગ્રેટેડ સર્વિસ છે. કોઈ પણ બિઝનેસ અત્યારના જમાનામાં IT વગર સારી રીતે ચાલી નથી શકતો. જે તમે જોયું હશે કે કોરોના પછી મલ્ટિપલ ઇન્ડસ્ટ્રી શટડાઉન થઈ ગઈ, એમને કમ્પલસરી બિઝનેસ કરવા માટે IT solutions કે સર્વિસીસની જરૂર પડી. સો અમે એવું ઈચ્છીએ છીએ કે ગુજરાતની જે પણ કંપનીઝ છે, એમના જે કંઈ પણ IT સોલ્યુશન્સની જરૂર છે, એમને અહીંયા લોકલથી જ મળી જાય. હવે અહીંથી જ એ લોકોને જો લોકલથી જ સારા પ્રોડક્ટ્સ અને સર્વિસીસ મળશે તો થશે શું કે અહીંયા જ રોજગાર ઉત્પન્ન થશે, અહીંના જ લોકોને, અહીંના જ કોલેજ પાસઆઉટ્સને અહીંયા જ રોજગાર મળશે, જેથી કરીને એ લોકોને બીજે ક્યાંય ટ્રાવેલ નહીં કરવું પડે, પુના, બેંગ્લોર, હૈદરાબાદ જોબ સર્ચ કરવા માટે નહીં જવું પડે. અને અલ્ટિમેટલી થશે એવું કે આનાથી આપણી જ અહીંની લોકલ ઇન્ડસ્ટ્રીનું પ્રોડક્શન ફાસ્ટ થશે, ઓટોમેશન થશે, એમની પ્રોડક્ટ એ લોકો વિદેશમાં એક્સપોર્ટ કરી શકશે, એ લોકો વધારે સારા આર્થિક રીતે મજબૂત થશે અને એઝ વેલ એઝ ગુજરાતની આખી IT ecosystem મજબૂત થશે. સો આવી રીતે અમે ગુજરાતને આગળ લઈ જવા માંગીએ છીએ આ એક્ઝિબિશન થ્રુ.
જે બિલકુલ કહી શકાય છે કે બધી જ કંપનીમાં આટલો સરસ ઇન્ટરેસ્ટ જોવા મળી રહ્યો, તો બધા જ ભેગા મળીને મોટા પાયે જ્યારે ઇવેન્ટ કરી રહ્યા છે તેનું રિઝલ્ટ પણ બહુ સારું જોવા મળશે. ગુરપ્રીતજી, આપણે વાત આપણે કંપનીઝની પણ કરી રહ્યા છે, એની સાથે પ્રોબ્લેમ અને સોલ્યુશનની પણ વાત કરી, પણ એની સાથે સાથે જે પણ વિઝિટર્સ હશે, જે પણ પાર્ટિસિપન્ટ્સ હશે, એમની માટે અહીંયા આ ઇવેન્ટમાં બીજા શું અટ્રેક્શન રહેશે?
સો આ ઇવેન્ટમાં જેટલા પણ વિઝિટર આવી રહ્યા છે એમના માટે આપણે મોસ્ટલી ઘણા બધા એટ્રેક્શન છે, જેમ કે આપણે ઘણા બધા ટોક શો થઈ રહ્યા છે. સો 20 અને 21 તારીખે આપણી પાસે પેનલ ડિસ્કશન છે, ટોક શો છે અને ઘણા બધા સ્પીકર્સ પોતાનું ત્યાં સ્પીકિંગ ઝોન એમને આપેલું છે. સો એ બધા પોતાનો ટાઈમ પર એમને અલગ અલગ સબ્જેક્ટ ઉપર એ લોકો વાત કરવાના છે. અને આના સિવાય આપણે એક એઆર અને વીઆર ઝોન ક્રિએટ કરવામાં આવ્યો છે, જ્યાં એક સ્પેસિફિક ઇન્ડસ્ટ્રી ઉપર ત્યાં ડેમો આપવામાં આવશે અને એક અદ્ભુત પ્રકારનો એક માહોલ ઉત્પન્ન કરવામાં આવે છે અને એ કદાચ જ કોઈ બીજી જગ્યાએ લોકોએ જોયું હશે તો. અને એના સિવાય આપણી પાસે એક અહીંયા બાયર અને સેલર મીટિંગ થઈ શકે એ રીતે એક ઝોન બનાવવામાં આવે છે. જો આવનારા વિઝિટરો જે એક્ઝિબિટ કરી રહ્યા છે એમની જોડે જો ડાયરેક્ટ કોમ્યુનિકેશન કરીને મીટિંગ સેટઅપ કરવી હોય તો એમના માટે એક સ્પેશિયલ ઝોન છે, જ્યાં એ લોકો પોતાની ડિસ્કશન કરી શકે છે અને એમના બિઝનેસ પર, એમના પ્રોબ્લેમ પર વાતચીત કરીને ત્યાં જ ઉકેલ લાવીને આગળ એનું સોલ્યુશન લાવી શકે છે.
ઓકે, એટલે હવે હમણાં ગુરપ્રીતભાઈએ જે પ્રકારે વાત કરી કે આ એક ઝોન એવું ક્રિએટ કરવામાં આવ્યો છે જ્યાં લોકો વાત કરી શકે છે, એવું બીજું શું આપણને આ જોવા મળશે ઇન ડિટેલ વાત કરીએ, એટલે કઈ રીતે આ એક મંચ બનશે બધાની માટે, જે અહીંયા કંપનીઝ પણ આવી રહી છે, પાર્ટિસિપન્ટ્સ છે, એની સાથે આપણે વાત કરી કે અમુક પ્રોબ્લેમ્સ હશે, અમુક સોલ્યુશન હશે, આ એક આખી ઇવેન્ટ થશે. તો આ જે આખો એક્સપો યોજાવા જઈ રહ્યો છે એ એક પ્લેટફોર્મ કેવી રીતે બનવાનો છે બધાની માટે? એક એવું કહી શકાય ને કે સેન્ટ્રલ પ્લેટફોર્મ બનશે, એ કેવી રીતે?
એક છે ને, ખૂબ વિશાળ રૂપે 125 130 IT કંપનીઓ એક્ઝિબિટ કરી રહી છે, રાઈટ?
હમ
અને અક્રોસ ઇન્ડસ્ટ્રી અમે લોકોને ઇન્વાઇટ કરી રહ્યા છે. એવું નથી કે કોઈ એક સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીમાંથી પર્સન આવવાના. IT એક કોમન જરૂરિયાત દરેકની છે, દરેક ઇન્ડસ્ટ્રીની છે. તો આ એક એવો મંચ બની રહ્યો છે કે જ્યાં દરેક વિઝિટર કે જે કોઈ અલગ અલગ ઇન્ડસ્ટ્રીને બિલોંગ કરી રહ્યું છે, એને અહીંયા મલ્ટિપલ ઓપ્શન્સ મળવાના છે. એમની દરેક જરૂરિયાત અહીંયા સંતોષાવાની છે. એમની જરૂરિયાત ભલે એચઆરની હોય, સીઆરએમની હોય, ઓટોમેશનની હોય, આઈઓટીની હોય, કોમ્પ્યુટર વિઝનની હોય, એઆઈની હોય, એઆર વીઆરની હોય, દરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે. એટલે ભલે મેન્યુફેક્ચરિંગનો માણસ હોય, ભલે સર્વિસ ઇન્ડસ્ટ્રીનો માણસ હોય, ભલે સીએની ફર્મ હોય કે ભલે એને ડૉક્ટરનું ક્લિનિક હોય, દરેકની કોઈને કોઈ રિક્વાયરમેન્ટ અહીંયા એ બધાના સોલ્યુશન્સ અહીંયા મળી રહેવાના છે.
હમ હમ
આ બધા જ માટે અત્યાર સુધી જે એમ કહેવાય ને કે ઇન્ડિયાના અલગ અલગ સિટીમાં લોકો જતા હતા, વેલ નોન સિટી જ્યાંથી IT belongs કરે છે, એના કરતાં આ બધાને જ આ એક લોકલમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ મળી રહેવાની છે. એવું કહેવાય છે ને કે ગમે તે હોય, જો લોકલમાં જ મળતું હોય તો છેક દૂર શું કરવા જવું? એ જ વસ્તુ અહીંયા અવેલેબલ છે.
હમ
તો ડેફિનેટલી આ એક એવો એક્સપો બની રહેશે, એ એવો મંચ બની રહેશે જ્યાં બાયર અને સેલર બંનેને એકબીજા સાથે એક સુમેળથી એક બિઝનેસ રિલેશનશિપ એસ્ટાબ્લિશ કરી શકશે.
હમ હમ જી, ભાઈ, બીજો સવાલ એક આપને એ પણ છે કે કયા કયા ક્ષેત્રો માટે આ ઉપયોગી રહેશે? કે જેમ કે આપણે વાત કરીએ કે ઘણી બધી કંપનીઝ છે, પણ એની સાથે સાથે not IT company, પણ બધા જ અલગ અલગ ક્ષેત્રોના લોકો પણ અહીંયા આવશે, તો કયા કયા ક્ષેત્રો માટે આ ઉપયોગી રહેશે? અને એની સાથે સાથે તમે લોકોએ જે આ આખા એક્સપોમાં ઘણા બધા લોકો સાથે ટાઈઅપ પણ કર્યું હશે, તો કોની કોની સાથે ટાઈઅપ?
સો જો અલગ અલગ ક્ષેત્રોની વાત કરું તો મેં કીધું એમ કે હેલ્થકેર ક્ષેત્ર છે, બરાબર, એક મોટા મોટું IT consumer છે, હોસ્પિટાલિટી ડોમેન છે, એના સિવાય સીઆરએમ યુટિલાઇઝ કરવા માટે ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે, સર્વિસ આપનારી યુનિટ છે, ડિઝાઇનિંગ અને ફેશન યુનિટ છે, ઈ કોમર્સ માટેના બધા પોર્ટલ્સ યુટિલાઇઝ કરે છે એ છે.
હમ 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 જી. હમ
દરેકના A to Z દરેક સોલ્યુશન અહીંયા અવેલેબલ છે. સો ડેફિનેટલી એ એક બહુ જ ગોલ્ડન ચાન્સ બની રહેવાનો છે. જો હું વાત કરું કે કઈ રીતના અહીંયા અમે એક ઓટોમેશન અથવા તો અમે એક આઈટીનો યુટિલાઇઝેશન કર્યું છે, તો એક સંપૂર્ણ સોશિયલ મીડિયા સાઇટ જેવી અમારી પોતાની મોબાઈલ એપ્લિકેશન્સ છે, વેબસાઇટ છે, જેની પર દરેક એક્ઝિબિટર સાથે તમે ઇન્ટરેક્ટ કરી શકો છો, દરેક વિઝિટર એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરી શકે છે.
હમ
B2B અને B2Cના દરેક કન્સેપ્ટ અહીંયા ફૂલફિલ થઈ રહ્યા છે. સો એક કહેવાય ને, એક પૂરેપૂરો મંચ, એક પૂરેપૂરું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી રહ્યા છે કે જ્યાં before event, during the event and after event તમે દરેક મળેલા માણસને ફરી એકવાર ઇન્ટરેક્ટ કરીને તમારા બિઝનેસ રિલેશનશીપને આગળ વધારી શકવાના છો.
hmm hmm હમ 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 તો સંદીપભાઈ, આપ પણ કંઈક આમાં કહેવા માંગશો? બીજા કયા કયા લોકો છે કે જેમને આ ક્ષેત્રમાં વધુ ફાયદો થઈ શકે છે?
ડેફિનેટલી, જેમ ભાવિકભાઈએ કીધું ને કે અત્યાર સુધી જેટલી પણ ઇન્ડસ્ટ્રી ગુજરાતમાં વિકસિત થઈ છે, એ બધી જ ઇન્ડસ્ટ્રી કેવું છે, સમહાઉ ઓર્ગેનિકલી ગ્રો કરી છે સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે.
હમ હમ
આપણે અહીંયા વીજળી અને પાણી સારું મળતું થઈ ગયું, તો અધર ઇન્ડસ્ટ્રીનો ડેવલપમેન્ટ સખત રહ્યો, બરાબર?
હમ
બટ IT industry જે છે ને, સમહાઉ એક જે એનો ગ્રોથ થવો જોઈએ ને એ ના થયો, કેમ કે એના ઘણા બધા ફેક્ટર્સ હતા, લેંગ્વેજ પ્રોબ્લેમ્સ હતી એ કહી શકો છો. પણ પહેલાં, હવે અત્યારે નથી રહ્યું.
હમ
સો હવે જે અમને દેખાય છે કે અત્યારની જે ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત છે એ આ એક્સપો ફૂલફિલ કરશે. પછી એ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી હોય, આજે મેન્યુફેક્ચરિંગને તમારે સ્કેલ અપ કરવું હોય તો ઓલરેડી એની અંદર ઓટોમેશનને સારી એવી વસ્તુઓ યુઝ થઈ રહી છે. પણ ઘણી વખત કેવું છે કે એ લોકોને એમ છે કે ભાઈ, અમને લોકલ કોઈ કંપની આ રીતનું સોલ્યુશન નહીં આપી શકે, એટલે અમારે કાં તો બહાર જવું પડશે, કાં તો એ લોકો બહાર બીજા કોઈ સ્ટેટની અંદર કંપની કામ કરતી હશે ત્યાં અમારે રીચ આઉટ કરવું પડતું હશે.
હમ હમ
પણ હવે એવું નથી. અમે એમને જ રીચ આઉટ કરવા માંગીએ છીએ કે ભાઈ, તમારે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના હો, અમે છેલ્લા 20 વર્ષથી જે આઈટીનું જે અહીંયા કંપનીઓ એસ્ટાબ્લિશ થઈ છે, અમે લોકો છેલ્લા 10-15 વર્ષથી તો અમે IT ઇન્ડસ્ટ્રીની અંદર અહીંયા વર્ક કરી રહ્યા છે.
હમ હમ
અમે ફોરેન કંપનીઝ માટે, ફોરેન કન્ટ્રીની મલ્ટિપલ એસએમઈ અને એમએસએમઈ કંપનીઝ માટે સારા એવા સોલ્યુશન ઓલરેડી બનાવી દીધા છે. અમને સારો એવો અનુભવ થઈ ગયો છે અને હવે અમારી ઈચ્છા એવી છે કે અમે આપણા ગુજરાતને આગળ લઈ જઈએ, ગુજરાતની બધી જ કંપનીઝને સારા સોલ્યુશન્સ પ્રોવાઈડ કરીએ, જેથી કરીને એમનું મેન્યુફેક્ચરિંગ, એમનું પ્રોડક્શન વધારે સારું થાય, એ લોકો એમની પ્રોડક્ટ્સ અને સર્વિસીસ સારી રીતે એક્સપોર્ટ કરી શકે અને આપણી આર્થિક દ્રષ્ટિકોણથી આપણા બધાનો વિકાસ થાય અને આ ઇકોનોમી વધે.
હમ તો એવું કહી શકાય છે ને સંદીપભાઈ કે આમાં ન માત્ર IT company પણ એના સિવાયની પણ જેવી શૈક્ષણિક સંસ્થા હોય કે આરોગ્ય સંસ્થા હોય કે પછી બીજી કોઈ ઓટોમોબાઈલ કંપની છે, બધાને આનાથી ફાયદો થશે એવું કહી શકાય છે.
ડેફિનેટલી.
જી ગુરપ્રીતજી, હવે બધા જ ટેકનોલોજી માટેની જે ઇવેન્ટ એમ તો કહી શકાય છે, ટેક એક્સ્પો 2024 જેને નામ આપવામાં આવ્યું છે, તો હવે આ જ ઇવેન્ટમાં, આ એક્સપોમાં ટેકનોલોજીનો કેટલો મહત્તમ ઉપયોગ કરવામાં આવ્યો છે બધાને એકબીજાની સાથે કનેક્ટ કરવામાં?
સો આપણે જ્યારે ટેક એક્સ્પો ગુજરાત એક ટેકનોલોજી એક્સપોની વાત કરી રહ્યા છે, ત્યારે એની પાછળ એક બહુ જ મોટો ફાળો છે કે એક અમારું એક મોટું પ્લેટફોર્મ છે, જેના થ્રુ એક તમે એને મિની લિંક્ડઇન કહી શકો છો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જેનાથી જેટલા પણ એટેન્ડીઝ છે, જે લોકો રજીસ્ટ્રેશન કરી રહ્યા છે, ઓનલાઈન ટિકિટ બાય કરી રહ્યા છે અને અમારા જેટલા પણ એક્ઝિબિટર છે, 125+ આપણા એક્ઝિબિટર છે, તો બધાનું ત્યાં લિસ્ટિંગ થયેલું છે.
હમ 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 હમ
બધા એકબીજા જોડે કનેક્ટ કરી શકે છે અને એકબીજા જોડે કનેક્ટ કર્યા પછી ત્યાં એ લોકોને પ્રી બુકિંગ મીટિંગ પણ સેટઅપ કરી રહ્યા છે. જેમ ભાવિકભાઈએ કીધું કે આ ઇવેન્ટથી પહેલા, ઇવેન્ટ દરમિયાન અને ઇવેન્ટ પછી આ એક તમને એકમાત્ર સોફ્ટવેર છે જે તમને હેલ્પ થશે અને એ તમને મોબાઈલ એપ્લિકેશન થ્રુ iOS અને એન્ડ્રોઈડમાં અવેલેબલ છે.
હમ
એ ટેક એક્સ્પો ગુજરાત તરીકે એ લાઈવ છે સ્ટોર પર અને તમે એના થ્રુ કનેક્ટ થઈ શકો છો.
ઓકે, તો ભાવિકભાઈ, હવે આ જે ઇવેન્ટ છે જેમાં બધા જ લોકો એક સાથે જ્યારે 21st ડિસેમ્બરે આવી રહ્યા છે, તો આ પહેલાથી અત્યાર સુધી જે કોઈ પણ તૈયારીઓ કરવામાં આવી હોય, જે પણ રીતે આપ લોકોએ મિટિંગ્સ કરી હોય, એના વિશે જો તમે કંઈ કહેવા માંગતા હો આ ઇવેન્ટ માટે કે અત્યાર સુધી શું શું કરવામાં આવ્યું છે ત્યારે જઈને આજે હવે લાઈક 21st ડિસેમ્બરે આ ઇવેન્ટ થવા જઈ રહી છે.
સો આ ઇવેન્ટની તૈયારી કહું ને તો it's more than like 10 મંથ્સથી આ વસ્તુ ચાલી રહી છે, રાઈટ? એવું નથી કે આ એક ઇન્સ્ટન્ટ બ્રેન ચાઇલ્ડ છે કે જે અમે એક્ઝિક્યુટ કરી રહ્યા છે. અમે અક્રોસ ગુજરાત દરેક ઇન્ડસ્ટ્રી એસોસિએશન, મોટાભાગની જીઆઈડીસી, ચેમ્બર ઓફ કોમર્સ, અમે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સમાં ગયા, રાજકોટ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં ગયા, અમે Surat Chamber of Commerce, South Gujarat Chamber of કોમર્સમાં મળ્યા. અમને દરેક જગ્યાએથી એટલો બધો ખૂબ જ સારો રિસ્પોન્સ મળેલો છે. આ બધા જ ઇન્ડસ્ટ્રી લીડર છે, રાઈટ? એ બધાના પોતાના એક બિઝનેસ છે, બિઝનેસ પછી આ ઓર્ગેનાઇઝેશનના એ લોકો ફાઉન્ડર, કો ફાઉન્ડર અથવા તો એક્ઝિક્યુટર બન્યા છે. સો એ પણ જાણે છે કે આવી એક તાતી જરૂરિયાત છે ગુજરાત માટે કે જ્યાં એ લોકોને પણ આવું એક પ્લેટફોર્મ મળે કે જ્યાં એ લોકો પણ અહીંયા આવીને એમનું શોપિંગ કરી શકે, રાઈટ? સો that definitely તમે જુઓ ને તો અમે જ્યાં પણ ગયા છે ને ત્યાં અમારી એક્સપેક્ટેશનથી બિયોન્ડ અમને રિસ્પોન્સ મળેલો છે. સાથે વાત કરીએ તો આઈટીની જ, અમે જ્યારે ડિફરન્ટ IT association, અમદાવાદના મોટાભાગના એસોસિએશન અમને મળેલા છે, ડિફરન્ટ IT એસોસિએશનમાં ગયા અને ત્યાં જ્યારે વાત કરી છે તો તમે બિલીવ નહીં કરો કે ફર્સ્ટ ડે ઓફ ડિક્લેરેશન કે અમે આ એક્સપો કરવા જઈ રહ્યા છે, અમને અમારા ઇન્વેન્ટરી, બૂથ ઇન્વેન્ટરીના 65% booking on the very first day મળી ગયેલું છે, બરાબર?
નાઇસ. ઓકે.
સો એ ડેફિનેટલી એક ઇટસેલ્ફ એન અચીવમેન્ટ. અત્યારે ઘણા બધા એક્સપો થઈ રહ્યા તો એ લોકોને એક હેડેક હોય છે કે અમારે ઇન્વેન્ટરી સિલેક્ટ કરવી પડી છે કે અમારે કોને આપવી છે. That is also one of the great success about this event.
જી, સંદીપ સાહેબ, બીજી એક વાત કે આપણે આ રીતની જે ઇવેન્ટ છે, IT specific event તો ગુજરાતમાં પહેલી વાર જ થઈ રહી છે એવું કહી શકાય. શું લાગે છે આપને કે અત્યાર સુધી આ પ્રકારની ઇવેન્ટ કેમ આપણને અભાવ જોવા મળ્યો? કારણ કે ગુજરાત દરેક ક્ષેત્રમાં જ્યારે આપણને આગળ જોવા મળતું હોય ત્યારે શા માટે આઈટીની આવી કોઈ ઇવેન્ટ અત્યાર સુધી ન જોવા મળી?
સી, આમાં કેવું છે કે એવું નથી કે ગુજરાતમાં ઇવેન્ટો નથી થતી. ગુજરાતની અંદર IT લેવલની ઇવેન્ટ્સ થઈ રહી હતી, એના લેવલ ઉપર એ ક્ષેત્રમાં થઈ રહી હતી, જેમ કે સુરતમાં, રાજકોટમાં, બરોડામાં અને અમદાવાદમાં. પણ જે અમને ગેપ દેખાતો હતો ને કે જે ઇવેન્ટ્સ થઈ રહી છે પર્ટિક્યુલર એક સેગમેન્ટ માટે થતી હતી, એ પર્ટિક્યુલર એ IT ઇન્ડસ્ટ્રીના મલ્ટિપલ સેગમેન્ટ છે, મલ્ટિપલ ફ્રેમવર્ક્સ છે, મલ્ટિપલ ટેકનોલોજીસ છે. ફોર એક્ઝામ્પલ, હું થોડીક ટેકનોલોજીની ભાષામાં કહું તો વર્ડપ્રેસ છે તો વર્ડપ્રેસની એક ઇવેન્ટ છે, પીએચપી છે તો પીએચપીની એક ઇવેન્ટ છે, જો કોઈ ડિઝાઇન ટૂલ છે તો એ ડિઝાઇન ટૂલની એક ઇવેન્ટ છે. તો IT ઇન્ડસ્ટ્રીમાં મલ્ટિપલ ઇવેન્ટ્સ થતી હતી, પણ એ પર્ટિક્યુલર એ ટેકનોલોજી માટે થતી હતી. જે ગેપ અમને દેખાયો કે એક તો આ કે લોકો ઇવેન્ટ્સ તો કરી રહ્યા છે, બટ એ પર્ટિક્યુલર સેગમેન્ટની કરે છે. બીજો જે ગેપ અમને લાગે છે, કદાચ તમે આજની જનરેશન નહીં ઓળખતી હોય, આપણા ગુજરાતનું જે એક ગામ છે ઉમરેઠ, ત્યાંના રહેવાસી, એમના નામ ઉપર, આપણા ગુજરાતી છે.
હમ હમ હમ
આજે પણ ગવર્મેન્ટ અને મલ્ટિપલ IT bodies જે પણ છે એમને રેકગ્નાઇઝ કરે છે, એમના નામ ઉપર IT awards આપવામાં આવે છે. એ માણસ આપણો ગુજરાતી, હું કહી શકું છું, જેમનું અમને તો ગર્વ જ છે. એમને he is the pioneer in bringing the IT industry in India. એનું એટલું રેકગ્નાઇઝેશન છે. એમનું નામ છે શ્રી દેવાંગ મહેતા અને એ નાસ્કોમના કો ફાઉન્ડર અને, sorry, he was the founder of NASSCOM. અને એ જમાનામાં એમને ગુજરાતને આગળ લઈ જવા માટે આપણે જે ઇન્ફોસિટી તમે અત્યારે જોવો છો ગાંધીનગરની અંદર, જે ફર્સ્ટ ટેક સિટી તરીકે વિકસાવવામાં આવ્યું હતું.
હમ હમ જી
અને યા, કેમ કે એમને એ ઇનિશિયેટિવ લીધો, પણ એના પછી એમનો થોડાક જ સમયમાં એમનું મૃત્યુ થઈ ગયું, બહુ જ યંગ એજની અંદર.
જી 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 જી
અને એના પછી મને એવું લાગે છે કે ગુજરાત 20 વર્ષ પાછળ રહી ગયું. જે ગ્રોથ આવવો જોઈતો હતો આઈટીનો, એ ના આવ્યો.
પાછળ રહ્યું. જી
અને મને એવું લાગે છે કે હવે એવો સમય આવી ગયો છે કે હવે આપણા પાસે હવે બધી જ વસ્તુઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે.
જી બિલકુલ બિલકુલ
સો આપણે વધારે આગળ સારી રીતે વધી શકીએ છીએ.
જી, એટલે એવું કહી શકાય છે કે કદાચ ગુજરાતમાં પેલું કહેવાય ને કે આપણી પાસે હોય બધું જ, પણ ક્યારે કઈ વસ્તુની નીડ છે, ક્યારે શું ઉપયોગી છે અને ક્યાં છે, એ પ્રોપર ટાઈમ પર ન મળવાનો ના લીધે કદાચ ગુજરાત અત્યારે આપણને થોડુંક પાછળ જોવા મળે અને આ બધું જ ક્યાંક આ એક્સપો થકી પૂરું થઈ શકશે.
એટલે કે મેં જે કીધું ને કે એ ટાઈમમાં જો એ શ્રી દેવાંગભાઈ જો વધારે લાંબુ જીવ્યા હોત તો આપણને એક નેશનલ લેવલની જે લીડરશિપ પોઝિશન અને જે સ્ટોર જોઈતો હતો કે જેથી કરીને આખી IT ઇન્ડસ્ટ્રીને આપણે ગુજરાતમાં વિકસિત કરી શકીએ, એ ગેપ આવી ગયો ત્યાં.
જી બિલકુલ જી બિલકુલ, કદાચ આપણે આ પ્રકારના એક્સપોથી ક્યાંકને ફરી એક વખત પૂરું કરીને આગળ લાવી શકીએ ગુજરાતને. તો ગુરપ્રીતજી, શું કહેવા માંગશો? બધા જે વ્યુઅર્સ છે એમને પણ આ ઇવેન્ટ માટે ખાસ કઈ રીતે લોકો આવી શકે છે, આમાં પાર્ટિસિપેટ કરી શકે છે, કોણ કોણ કરી શકે છે, કેવી રીતે કરી શકે છે, શું કહેશો?
સો આપણી આ ઇવેન્ટ થઈ રહી છે 20-21 ડિસેમ્બર આ વીકમાં, શુક્રવાર શનિવારના દિવસે અને વિજ્ઞાન ભવન સાયન્સ સિટીના ખાતે અમદાવાદમાં ઇવેન્ટ થઈ રહી છે. તમે techexpogujarat.com પર આવીને તમે બુકિંગ કરાવી શકો છો અને બુકિંગ્સ આર ઓપન અને તમે લોકો આવીને ઘણા બધા કોલેબોરેશન કરી શકો છો અને IT ક્ષેત્રે તમને જો કોઈ પ્રોબ્લેમ છે તો એના માટે તમે સોલ્યુશન લઈ શકો છો.
જી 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 ભાવિકભાઈ, આપ પણ શું કહેવા માંગશો?
અને જો હું કહું તો વિકસિત ગુજરાતમાં એક મહત્વનો ફાળો આપણે આ ઇવેન્ટ દરમિયાન લઈ શકીએ છીએ.
જી ભાવિકભાઈ, આપ શું કહેવા માંગો છો તમામ વ્યુઅર્સને આ એક્સપો માટે?
સો ડેફિનેટલી આ એક એવો ખૂબ જ સારો એક્સપો થવા જઈ રહ્યો છે જે દરેક ઇન્ડસ્ટ્રીને અપીલ કરે છે. એવું નથી કે કોઈ એક કે બે, આ દરેક ઇન્ડસ્ટ્રી માટેનો એક્સપો છે. સો બધા જ ખૂબ જ ખૂબ જ welcome છે. દરેક જીઆઈડીસી, દરેક એસોસિએશન આમાં ઇન્વોલ્વ છે. અમે જીટીપીએલના માધ્યમથી અમે અત્યારે Gtpl 30 તમે એક કૂપન કોડ વાપરી શકો છો અને આ ઇવેન્ટ પર પાર્ટિસિપેટ કરી શકો છો.
ખૂબ જ સારો રિસ્પોન્સ દરેક ઇન્ડસ્ટ્રી આપેલો છે. હું GTPLના વ્યુઅર્સને બી કહીશ કે જે કદાચ જાણતા અજાણતા ના ખબર હોય તો આ એક્સપોમાં આવો અને તમારા બિઝનેસને રિક્વાયર દરેક સોલ્યુશન અહીંયા તમે મેળવી લો.
જી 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 સંદીપજી, આપનું શું કેવું છે?
સો
કઈ રીતે ઇન્વાઇટ કરશો આપ પણ બધાને?
હું Gtpl ના માધ્યમથી આપ સૌ જે આ અત્યારે શો નિહાળી રહ્યા છો, હું આપ તમામ લોકોને ઇન્વાઇટ કરવા માંગુ છું કે તમે ગુજરાતના આ એક અનોખા ઇવેન્ટને એક્સપિરિયન્સ કરો કે જ્યાં આજ સુધી આવી કોઈ ઇવેન્ટ થઈ નથી અને સૌથી લાર્જેસ્ટ ટેકનોલોજીનો એક્સપો થવા જઈ રહ્યો છે, જ્યાં આખી IT industry જે આ ઇવેન્ટમાં કોલાબરેટ થઈ રહી છે અને બધા અધર ઇન્ડસ્ટ્રીના લીડર્સને, ડેલિગેટ્સને ઇન્વાઇટ કરી છે. તો તમારે આ ઓપોર્ચ્યુનિટીને મિસ ના કરવું જોઈએ, કેમ કે આ ઇવેન્ટ ફક્ત ને ફક્ત પહેલી વાર થઈ રહી છે.
જી બિલકુલ. અને જ્યારે આ ઇવેન્ટ લોકોની માટે એટલી હેલ્પફુલ છે, બિઝનેસમેન્સ માટે હેલ્પફુલ છે, IT companies માટે હેલ્પફુલ છે, બીજી અન્ય સંસ્થાઓ માટે આટલી હેલ્પફુલ છે, તો ચોક્કસપણે વધુમાં વધુ લોકો આની સાથે જોડાશે અને એ વાતની જાણકારી લોકોને મળી શકે ને એટલા જ માટે આપણે પણ આ કાર્યક્રમ કર્યો છે. અને આપ સૌએ પણ આટલી ડિટેલ બધાને આપી, ઇન્ફોર્મેશન આપી અને સાથે જ આ એટલું સરસ એક્સપો આપ ગુજરાતમાં કરવા જઈ રહ્યા છો તે બદલ આપને ખૂબ ખૂબ આભાર. Thank you so much અમારી સાથે
Thank you.
Thank you,
જોડાવા બદલ. Thank you so much Sandeepji, thank you so much Bhavikji, thank you so much Gurpreetji, thank you so much.
Thank you, thank you so much.
thank you.
Thank you.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આજે આપણે વાત કરી છે ટેક એક્સ્પો ગુજરાત 2024, કે જે આપણે ફરીથી કહીશ કે 21 ડિસેમ્બરે યોજાવા જઈ રહ્યું છે અને એ સાયન્સ સિટી ખાતે, વિજ્ઞાન ભવન ખાતે યોજાવા જઈ રહ્યું છે. અને જો આપને પણ પાર્ટિસિપેટ કરવું હોય તો આપ techexpogujarat.com આ વેબસાઇટ પર જઈને રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને કદાચ છૂટી જાય તો આપ વેન્યુ પર જઈને પણ રજીસ્ટ્રેશન કરાવીને આ જે ઇવેન્ટ છે તેનામાં પાર્ટિસિપેટ કરી શકો છો. અત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.